હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે સિમર જે બાપુની રથયાત્રાનો મહોત્સવ છે તો તે મેળાની મુલાકાત લેવાના છે અને હું સંપૂર્ણ મેળો તમને આજે બતાવવાનો છું. હમણાં થોડીક ક્ષણોમાં જ પાલખી પણ આવવાની છે, તો તેના દ્રશ્યો પણ આપણે વિડીયોમાં લેવાના છે. તો પહેલાં આપણે અહીં મેળામાં જઈએ, મેળામાં શું શું લોકો વેચવા માટે આવ્યા છે અને પબ્લિક કેટલીક જમા થઈ છે તેના વિશેની માહિતી તમને આ બ્લોગના માધ્યમથી આપી દઈશ. તો મિત્રો, આશા રાખું છું કે તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો ચાલો આ બ્લોગની શરૂઆત કરી દઈએ. અને મિત્રો, એક ખાસ નમ્ર વિનંતી છે કે જો ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા ફેસબુક પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આજના બ્લોગની શરૂઆત કરી દઈએ આપણે. તો અહીંયા સ્ટોલ નખાઈ ગયા છે અત્યારે, તમે જુઓ તો. તો અત્યારે તમે જુઓ તો ઠેક ઠેકાણે બધા સ્ટોલ છે તે નખાઈ ગયા છે અને મેળો ફૂલ જામી ગયો છે અત્યારે. સાંજના ટાઈમ પછી અહીંયા પુષ્કળ પ્રમાણમાં પબ્લિક ભેગી થવાની છે. જોરદાર મેળો નખાણો છે અત્યારે મિત્રો. અત્યારે ટાઈમ થોડોક પબ્લિકની અવર જવર ઓછી છે, પણ સમય જતાં પુષ્કળ પ્રમાણમાં પબ્લિક ભેગી થવાની છે અત્યારે. ઘણી બધી વસ્તુઓ વેચાવા માટે અહીંયા આવી છે રથયાત્રામાં અત્યારે, તમે જોઈ રહ્યા તો. તો અત્યારે આપણે જે જમણવાર છે જે સાઈડ ગોઠવવાનો તે તરફ આપણે જઈ રહ્યા છે. અત્યારે ત્યાં જઈએ, ત્યાંની વ્યવસ્થાઓ પણ જોઈએ. ખરેખર સુંદર મજાનો મેળો છે, યોજાણો છે અને અસંખ્ય સંખ્યામાં માનવ મહેરામણ છે તે અહીં મેળામાં ઊભો થવાનો છે.
તો અહીં મિત્રો જમણવારની વ્યવસ્થા છે તે ગોઠવવામાં આવી છે. બાપુના આશ્રમની જગ્યા છે અને અહીં જ વ્યવસ્થા બધી ગોઠવવામાં આવી છે. તો હું બાપુના જે અત્યારે મેન બધી વ્યવસ્થા ગોઠવી છે ને જ્યાં પાલખીઓ ઊભી રહેવાની છે તે સ્થળ ઉપર હું તમને લઈ જાઉં છું અત્યારે.
હૃદયની જ્યોતિ જોઈએ છે અનન્ય ભાવના વાળો, અનન્ય ભાવના વાળો, સાચો પ્રભુ પ્રેમ જોઈએ.
ખૂબ જ સારા પ્રમાણમાં એવી વ્યવસ્થાઓ અત્યારે કરવામાં આવી છે મિત્રો. વ્યવસ્થાઓ તમે જોઈને ખરેખર મજા આવી જાય. અને આ વખતે 2024નો રથયાત્રા મહોત્સવ કંઈક અલગ જ ઉજવવામાં આવશે.
સાથે બ્રહ્મચર્ય જોઈએ છે, સાથે બ્રહ્મચર્ય જોઈએ છે. રીઝાવા શ્રી પ્રભુજીને, શ્રી પ્રભુજીને સત્યનો માર્ગ જોઈએ છે. અનન્ય સાથે બ્રહ્મચર્ય જોઈએ છે, સાથે બ્રહ્મચર્ય જોઈએ છે.
ખૂબ જ સારા પ્રમાણમાં એવી વ્યવસ્થાઓ અત્યારે કરવામાં આવી છે મિત્રો. વ્યવસ્થાઓ તમે જોઈને ખરેખર મજા આવી જાય. અને આ વખતે 2024નો રથયાત્રા મહોત્સવ કંઈક અલગ જ ઉજવવામાં આવશે.
રીઝાવા શ્રી પ્રભુજીને, શ્રી પ્રભુજીને સત્યનો માર્ગ જોઈએ છે. અનન્ય
પ્રભુ
બાપુ આવે ન મોડું કરે, એવો એક તાર જોઈએ છે.
એવો એક તાર જોઈએ છે.
એવો એક તાર જોઈએ છે.
બાપુ આવે ન મોડું કરે, એવો એક તાર જોઈએ છે.
બાપુ આવે ન મોડું કરે, એવો એક તાર જોઈએ છે.
એવો એક તાર જોઈએ છે.
એવો એક તાર જોઈએ છે.
આવે પ્રભુ તુરત મળવાને,
આવે પ્રભુ તુરત મળવાને,
પછી નવ કાંઈ જોઈએ છે. અનન્ય
ભાવના વાળો, અનન્ય ભાવના વાળો,
સાચો પ્રભુ પ્રેમ જોઈએ છે. તો મિત્રો, અત્યારે અહીંયા ભજન કીર્તન ચાલુ છે, બાપુના ભજનો ગવાઈ રહ્યા છે, પાછળ તમે જોઈ રહ્યા છો. હવે આપણે બાપુના મંદિર તરફ પણ જઈએ અને બીજી વ્યવસ્થાઓ છે ત્યાં પણ આપણે જઈએ.
લોભને તજવા ગુરુનો.
આપણે જે જગ્યા જમણવાર છે ત્યાં પણ જઈ આવ્યા અને જ્યાં બાપુના ભજન કીર્તનનો કાર્યક્રમ ચાલુ છે તો ત્યાં પણ જઈ આવ્યા. અને હજુ મેળો છે તે ફરવાનો ખૂબ જ બાકી છે અને હમણાં થોડી ક્ષણોમાં પાલખી આવતી જશે, તો તેના દ્રશ્યો પણ આપણે આ બ્લોગમાં દર્શાવીશું.
તો ખૂબ જ સારા પ્રમાણમાં એવી બધી વ્યવસ્થાઓ ગોઠવવામાં અત્યારે આવી છે. આખો મેળો ફરીએ તો લગભગ 2-3 કલાક નીકળી જાય. હજી હમણાં પબ્લિકનો ઘસારો નથી એટલે વાંધો ન આવે, પણ પબ્લિકનો જેવો ઘસારો થાય ને એટલે અહીંયા ક્યાંય પગ મૂકવાની જગ્યા નહીં રહે.
આ મેળામાં લગભગ ઘણી બધી વસ્તુઓ છે તે વેચાવા માટે અત્યારે આવે છે. તો અહીંયાથી ખરીદી કરી લીધી છે ફુવાએ. આ ટેડી બિયર લીધું છે.
હા.
તો અહીંથી પેલી ખરીદી ટેડી બિયરની થઈ ગઈ છે. હવે આપણા ઘરથી માંડીને છેક આપણે ઉના જાય ત્યાં પાળે રિક્ષા ઊભી રહે ત્યાં સુધી ટ્રાફિક એટલું બધું થવાનું છે કે અસંખ્ય માનવ મહેરામણ છે તે અહીં ઊભો થવાનો છે અને લોકો ખરેખર અહીં ભીડ આવે છે બાપુના દર્શન કરવા માટે, શ્રદ્ધાળુઓ પ્રસાદ લેવા માટે અને બાપુની રથયાત્રાનો મહોત્સવનો આનંદ લેવા માટે અસંખ્ય પ્રજા આવે છે અહીં. અત્યારે દરેક વ્યવસ્થાઓ મિત્રો, તો મિત્રો અત્યારે દરેક જગ્યાએ બધી વસ્તુઓ વેચાવા માટે ખુલ્લી મૂકવામાં આવી છે અને આ મેળો છે તે આખી નાઇટ રહેવાનો છે સવાર સુધી અને કાલના 6 વાગ્યા સુધી આ મેળો રહેવાનો છે. અહીંથી તમે નજર માનો તો લાગત તમને પબ્લિક જ દેખાશે. તો મિત્રો કોશિશ કરી છે કે આખા મેળાના બધા તમામ દ્રશ્યો તમને બતાવી શક્યો છું. અને આખો મેળો અત્યારે ટ્રાફિક નથી એટલે શૂટિંગ બધું લેવાઈ ગયું છે આપણે, પણ જો ટ્રાફિક હોય ને તો ક્યાંય ઊભો રહેવાનો પણ વેત રહે નહીં, માટે અત્યારે જ આપણે આ વ્લોગ બનાવી નાખ્યો છે.
તો અત્યારે મિત્રો આપણે ફરીવાર પાછા બાપુના દર્શન કરી લઈએ. કાલે જો કે ટ્રાફિક બહુ હશે એટલે કદાચ વારો પણ ન આવે, પણ અત્યારે દર્શન કરી લઈએ બાપુના. તો મિત્રો આ બાપુના મંદિરનો શણગાર મિત્રો એકદમ અદ્ભુત કરવામાં આવ્યો છે ને કે ખરેખર આ લોકોની મહેનત જોઈને એકવાર વાહ વાહ કહેવાનું મન જરૂરથી થાય. તો આપણે અંદર જઈએ દર્શન કરવા બાપુના મંદિરમાં. તો અત્યારે મિત્રો એક બાપુના મંદિરની પ્રદક્ષિણા પણ આપણે કરી લઈએ. સરસ મિત્રો, સારી રીતે શણગારવામાં આવ્યું છે અદ્ભુત રીતે મંદિરને, એવી રીતે કે મિત્રો જોતા ખરેખર ખુશ થઈ જઈએ આપણે. તો અત્યારે મિત્રો પાલખીઓ આવી ગઈ છે બાપુની. તો અત્યારે મિત્રો ભાવિક ભક્તો છે બાપુની પાલખી લઈને ત્યારે આવે છે, તમે જુઓ. આ બે બહેનો છે એના હાથે પાલખી ઉપાડી છે. લોકોમાં એટલી શ્રદ્ધા છે મિત્રો કે બાપુના આવા ભગીરથ કાર્યમાં એટલે હાજરી આપી છે. તો બાપુની પાલખીના સામૈયા અત્યારે થઈ ચૂક્યા છે મિત્રો, અને પાલખીઓ બધી આવવા લાગી છે.
તો અત્યારે મિત્રો સુરક્ષાઓ પણ ગોઠવવામાં આવી છે, કારણ કે એટલો બધો માનવ મહેરામણ ઊભો હોય ત્યાં સુરક્ષાના પગલે પણ ધ્યાન દેવું પડે, તો સુરક્ષાઓ પણ ગોઠવવામાં આવી છે. અને મેળો ફૂલ જામવાની તૈયારીમાં છે અત્યારે. મેળો ફૂલ જામશે રાત્રિનો. આ પાણીપુરીના સ્ટોલ પણ નખાઈ ગયા અત્યારે. આ અમારે કનુ શેઠ, રમેશ શેઠ, હા કનુભાઈ,
અમારા જીજાજી.
આ અમારા લાડકવાયા જીજાજી છે, પાણીપુરીનો સ્ટોલ નાખીને બેઠા છે અત્યારે.
રુદ્રા પાણીપુરી.
કઈ કઈ ફ્લેવરમાં પાણીપુરી છે?
ફ્લેવર એક જ, રેગ્યુલર.
કાલે પાણીપુરી ખાઈ એમ ને તો
પાણીપુરી, ભેળ, દાબેલી, પકોડા
બધું મળી રહે મિત્રો. તો મેળાનો આનંદ લેજો બધા. તો ખરેખર મિત્રો બધાને આનંદ જ આવવાનો છે. અને આ જીજાજીની સ્ટોલ છે, તો બધા આવજો અને પાણીપુરી, પકોડા, ભજીયા બધું ખાજો.
મળશે તમને, વ્યાજબી ભાવે અને શુદ્ધ.
આપણે આખા મેળાનો આનંદ લઈ તેમાં પાલખીઓ પણ આવી, બાપુના દર્શન પણ કર્યા, તેમજ આખો મેળો પણ માણ્યો. અને જ્યાં જ્યાં કેટલીક વ્યવસ્થાઓ છે તે પણ જોઈ, બાપુના ભજન કીર્તન ચાલતા હતા તે પણ આપણે જોવા ગયા અને માણ્યા. તેમજ બાપુનું પાલખીના જે હામૈયા કર્યા અને બેનું દીકરીઓ જે રાસ ગરબા રમી તે પણ જોયું, તેમજ બાપુના દર્શન પણ જોયા. તો મિત્રો આ વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. અને ભાઈઓ ખાસ કરીને સિમરવાળા હોય હવે લાઇક તો કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તમારા ગામનો જ છું તો સબસ્ક્રાઈબ તો કરવાનું બને જ મારો ભાઈ. તો ફરીથી નવા બ્લોગમાં મળીશું, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સદગુરુ.